હવે આટલું વટાઈ ગયું છે. હા, લઈ જ લે લઈ જ લેવાની છે, ઘરે પકડવાની છે. તે ટ્રેક્ટર અહીંથી કરવાનું છે, ટ્રેક્ટર અહીંથી કરવાનું છે, એટલે જગ્યા કરવી પડે. ફૂરાવી દે અને ખોટા ઓલા તાર છોડવા.
ના કે ને ગાય ગાય પછી ના ઉતાવળ. હા, એ હમણાં હલર આવે છે, કોનું આવે મને ખબર, આવે છે. આખા દીનું કામ કરી નાખ્યું. આમાં આ બહુ કઈ કાકા નીચે બહુ ના પૂગી તો મારા પોરો ખાવો. લે લે પૈસા લે લે. ખાની ભાઈ તારા ખાવો છે.
હવે તો હાલે એક જ
મારો ને
સા. આ વાડીઓમાં કામ કરે છે.
હાય.
આવી જાય મોટું. હવે નીકળી તો ગયો હે બીજલમાં, હવે તો નીકળી.
હવે આટલી નિરમ બાકી છે. હવે કારણ કે એ ઉત્તમને ફોલું વેવી નાખશે, કારણ કે આજે યાર્ડમાં જવું છે. ઝારલીને ગયા છે ટેમ્પાવાળા. આપણી ઝાર છે, પહેલાંય વેચ્યા હતા, પણ આજે થોડી ઘણી બાકી હતી તો જઈએ. હવે આટલી તો ઉત્તમને ફોલું વેવી નાખશે, આ થોડીક બાકી છે. હું તો હવે મારે યાર્ડમાં જવું, થોડીક ઝાર બાકી છે. હા હિલ્લા, અમે આવ્યા નિરમ ભરવા. થોડીક અચાનક અચાનક વાગ્યા હાથ ને થોડીક અચાનક નિરમ ભરવાની છે. હા ઉત્તમ અમારા, કારણ કે આ આપણી વાડી નથી, આપણે નિરણ થોડીક રાખી હતી, કારણ કે અમારા માલ છે ચાર પાંચ, મેળકા આવે નહીં એટલે. એટલે તે હિરલાને કાં હિન્દુ એ એ ઉત્તમ બોલો, એ ઉત્તમ આને કાં હિન્દુ તે એ ફોલું. એટલે ઉત્તમ આના ભરોસા ન કરાય. એટલે તે એને હું તને કહું જો, આ એટલું કર્યું, હજી મને કઈ આવડતું નથી. હેવી ડ્રાઈવર હો ભાઈ. હવે હાથ વાગ્યા, નીરમ ભરી લેવી, કારણ કે આ બાજરી છે, માલ હામટા છે. બીજે નીરમ લેવા આવી પડી, થોડીક રાખેલી હતી, અડધો અડધ કહેવાય ને. હા શું કહું ને તો અત્યારના કામ કરવાનું હોય ને તો અત્યારના જ મજા આવે, કારણ કે બપોરના તડકો, અત્યારના હાવ ઠંડુ વાતાવરણ છે, પવન પણ આવે, એટલે કામ કરવું હોય ને તો અત્યારના જ મજા આવે. ઓલા તડકો બપોરના એ બધું ટેન્શન નહીં. કામ કરવું હોય ને તો અત્યારના જ કરવાનું, અત્યારના મજા આવે. એમાં કેટલા સાત વાગ્યા સાંજના હો. આમ તો સાડા સાત જેવું થઈ ગયું છે. તો કરવામાં ધ્યાન રાખજો, હસતો કરવાના છે ને.